નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજરોજ વડોદરા પેરેન્ટ એસોસિએશન દ્વારા ચિત્ર મહોત્સવ 3 ચિત્ર સ્પર્ધા 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કમાટી બાગ સ્થિત એમ્ફી થિયેટર ખાતે આયોજિત આ સર્જનાત્મક મહોત્સવમાં 800થી વધુ બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વિવિધ ઉંમર અને જૂથના બાળકો કાગળ ઉપર પોતાની કલ્પના શક્તિ અને રંગોની દુનિયાને ઉતારતા જોવા મળ્યા. સ્પર્ધાનો મુખ્ય હેતુ બાળકોમાં રહેલી સર્જનાત્મકતા, કલાત્મક અભિવ્યક્તિ અને આત્મવિશ્વાસને પ્રોત્સાહન આપવાનો હતો. આ કાર્યક્રમમાં બરોડા બાર એસોસિએશનના નવનિર્વાચિત પ્રમુખ હસમુખ ભટ્ટ, વડોદરા પેરેન્ટ એસોસિએશનના પ્રમુખ કિશોર પિલ્લઈ સહિત મોટી સંખ્યામાં વાલીઓ તેમજ વડોદરા પેરેન્ટ એસોસિએશનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
કિડ્સ માટે ઉપયોગી થાય એ માટે અહીંયા ખ્યાતનામ મોટિવેશન સ્પીકર એની સ્પીચ આપશે.
વાલી મંડળ દ્વારા, વડોદરા શહેર વાલી મંડળ દ્વારા વિદ્યાર્થીઓની
પેરેન્ટ્સ પણ બની રહે અને એને એનો લાભ લે.
એબિલિટી, એમની શક્તિ જે ચિત્ર હરીફાઈની અંદર ભાગ લેવા માટે મહત્ત્વની છે.
બીજી વાત કે કોઈ સિનિયર સિટીઝન હોય, કોઈ ને કંઈ બેસવામાં તકલીફ થતી હોય તો થોડી ઘણી ચેરની વ્યવસ્થા એના માટે કરેલી છે.
વિજય કોઈ પણ થાય, પરંતુ આ ચિત્ર સ્પર્ધામાં જે 800 વિદ્યાર્થીઓએ જે ભાગ લીધો છે તે ખૂબ જ સરાહનીય છે અને વાલી મંડળ દ્વારા આ જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે તે પણ સરાહનીય છે.
વોલેન્ટિયરને કે એવા સિનિયર સિટીઝન માટે બેસવાની વ્યવસ્થા ખુરશી ઉપર થઈ જશે, એટલે એ માટે સંકોચ રાખશો નહીં.
આની અંદર બાળકોની અંદર જે સુષુપ્ત શક્તિ પડેલી હોય છે એ શક્તિને બહાર લાવવા માટેના આ કાર્યક્રમ ખૂબ જ અગત્યનો છે.
ફરી વખત હું એનાઉન્સમેન્ટ કરું છું, જજ સાહેબ છે એમને રિક્વેસ્ટ કરી છે કે કોઈ પણ પેરેન્ટ્સ પોતાના બાળકને
કોઈ રમત દ્વારા અથવા તો આ રંગરોત્સવની પ્રક્રિયા દ્વારા એમની શક્તિ બહાર કાઢવા માટે વાલી મંડળે જે કાર્યક્રમો યોજ્યો છે એ તમામ આયોજકોને હું ધન્યવાદ આપું છું.
કોમ્પિટિશન દરમિયાન કે પછી પણ એની સીટ લઈને મદદ કરતો જણાશે તો એ બાળકનું
આ કાર્યક્રમ થકી બાળકોને મોબાઈલ અને ડિજિટલ સ્ક્રીનથી દૂર રાખીને કલા તરફ આકર્ષિત કરવાનો પણ મુખ્ય ઉદ્દેશ હતો. વડોદરા પેરેન્ટ એસોસિએશન દ્વારા આ કાર્યક્રમનું સુંદર આયોજન, વ્યવસ્થા અને શિસ્તબદ્ધ રીતે જે પ્રકારે આયોજન થયું તેની વાલીઓ દ્વારા પણ વિશેષ પ્રશંસા કરવામાં આવી હતી. એટલું જ નહીં, પરંતુ વાલીઓની મોટી સંખ્યામાં ઉપસ્થિતિને પરિણામે બાળકોનો ઉત્સાહ પણ વધ્યો હતો અને આ કાર્યક્રમમાં પરિવાર જેવો માહોલ પણ સર્જાયો હતો.
મદદ કરવી એને જ અન્યાય થશે, તો માટે પેરેન્ટ્સ થોડું એને પોતાની રીતે 2-3 કલાક માટે એન્જોય કરવા દે.
हमने लगातार तीसरी बार थर्ड ईयर ड्राइंग कंपटीशन का आयोजन किया है और इस साल हमने Coin जो वर्ड है वो कंपटीशन से बदल के ड्राइंग फेस्टिवल, क्योंकि आप देख सकते हो कितना उत्सुकता से एक पर्व जैसा बच्चे लोग इसमें भाग ले रहे हैं, तो ड्राइंग फेस्टिवल का आयोजन किया।
Thank you, thank you very much. अभी जो हमारा कैटेगरी है 1A, जिसमें फर्स्ट स्टैंडर्ड के बच्चे हैं, उसमें जो सब्जेक्ट है वो है rainbow and nature, my fruit और वेजिटेबल।
और इसी तरह वडोदरा पेरेंट एसोसिएशन बच्चों का मानसिक विकास के लिए जो भी ज़रूरी है, arts हो, arts का अलग अलग form हो, और आने वाले सालों में स्पोर्ट्स का भी आयोजन हम करेंगे।
जो कैटेगरी 2 है B, second standard to fourth standard, वो है my ambition और my favourite festival. जो हमारा कैटेगरी 3 है सी, जिसमें
और अलग अलग सर के साथ कोऑर्डिनेट करके उनको सुविधा देने में हम लोग ट्राई करेंगे और हम लोग उसमें कामयाब भी रहेंगे।
કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.